ચૈતર વસાવાની ફરી બબાલ, કલેક્ટર ઓફિસ બહાર ધરણા ઉપર બેઠા. માં કામલ બોગસ નર્સિંગ કોલેજ મુદ્દે આજે ચૈતર વસાવા મોટી સંખ્યામાં યુવાનો સાથે કલેક્ટર કચેરીમાં. કામલ બોગસ નર્સિંગ કોલેજ મુદ્દે આજે ચૈતર વસાવા 20 વર્ષની માન્યતા વિના કોલેજ ચાલતી હોવાનો આક્ષેપ. ચૈતર વસાવા વિદ્યાર્થીઓ સાથે કલેક્ટર કચેરી ધરણા ઉપર બેઠા છે. માં કામલ નર્સિંગ કોલેજ સામે કાર્યવાહીની આ માંગ. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા નર્સિંગ કોલેજના વિદ્યાર્થીઓ સાથે જિલ્લા કલેક્ટર કચેરી ખાતે ધરણા ઉપર બેઠા છે. રાજપીપળા ખાતે છેલ્લા 20 વર્ષથી ચાલતી કામલ નર્સિંગ સંસ્થા બોગસ હોવાનો આક્ષેપ આપના ધારાસભ્યએ લગાવ્યો છે. આ સંસ્થા ઊંચી ફી લઈને આદિવાસી વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે ચેડા કરે છે તેવા આક્ષેપ ચૈતર વસાવાએ લગાવ્યા છે. શિષ્યવૃત્તિ રદ થતાં વિદ્યાર્થીઓને શંકા ગઈ. વિદ્યાર્થીઓને ત્રણ વાર બેંગ્લોર લઈ ગયા, પરંતુ હોલ ટિકિટ ન મળતા પરીક્ષા આપ્યા વગર તેઓ પાછા ફર્યા. શિષ્યવૃત્તિ માટે પણ ફોર્મ ભર્યા, પણ જે પાસ થઈ નહીં, એટલે વિદ્યાર્થીઓને કોલેજમાં કંઈ ગડબડ હોવાની શંકા ગઈ હતી, જેથી વિદ્યાર્થીઓ કોલેજ પાસે ફી અને ઓરિજિનલ ડોક્યુમેન્ટ પરત લેવા માંગ કરી રહ્યા છે. વિદ્યાર્થીઓને વારે આવ્યા ધારાસભ્ય ચૈતર વસાવા. આ નર્સિંગ કોલેજના સંચાલકો પર કાર્યવાહી ન થતા વિદ્યાર્થીઓ સાથે આપના ધારાસભ્ય ચૈતર વસાવા ધરણા પ્રદર્શન કર્યા. ધારાસભ્ય ચૈતર વસાવા નર્મદા કલેક્ટર કચેરી રાજપીપળા ખાતે આવે તે પહેલા જ પોલીસ કાફલો ગોઠવી દેવાયો હતો. નર્મદા જિલ્લામાં સરકારી કચેરીમાં ધરણા બહાર પ્રદર્શન પર પ્રતિબંધ છે. હાલમાં વિદ્યાર્થીઓ સાથે ધારાસભ્ય ચૈતર વસાવા ધરણા પ્રદર્શન કરતા પોલીસની સમજાવટ ચાલી રહી છે. વિદ્યાર્થીઓએ ચૈતર વસાવાને રજૂઆત કરતા મામલો બહાર આવ્યો.
કામલ ફાઉન્ડેશન દ્વારા અહીંયા એક સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે અને એની બેંગ્લોર યુનિવર્સિટી સાથે સંલગ્ન છે એમ કરીને આદિવાસી વિસ્તારોમાં અમારી દીકરીઓના ઓરિજિનલ ડોક્યુમેન્ટ એમણે લીધા છે અને 2,97,000 જેટલી ફીસ પણ 3 વર્ષની લીધી છે. છતાંય કોઈ પણ જાતની પરીક્ષા, કોઈ કોલેજ કે કોઈ તાલીમ કે કોઈ કોચિંગ કે કોઈ પણ જાતની પ્રેક્ટિકલ કરાવવામાં નથી આવી. ત્યારે અમે આજે 100 વિદ્યાર્થીઓ સાથે એસપી નર્મદાને ત્યાં અમે આવ્યા છે અને એમણે અમને કીધું છે કે દિન 15માં અમે તમામ વિદ્યાર્થીઓના ડોક્યુમેન્ટ અને જે લોકોનું એડમિશન નથી થયું એ લોકોની ફી અમે રિટર્ન કરાવીશું અને સ્કોલરશીપ માટે પણ ગુજરાત સરકારમાં અમે વાત કરીશું કે જે પણ વિદ્યાર્થીઓ રનિંગમાં છે એને આદિજાતિ વિકાસ વિભાગની સ્કોલરશીપ મળે એવા પ્રયાસો કરીશું. સાથે સાથે ગુજરાત નર્સિંગ કાઉન્સિલ અને જે ઇન્ડિયન નર્સિંગ કાઉન્સિલની જ્યારે આ સંસ્થાએ પરવાનગી નથી લીધી ત્યારે એ સંસ્થાની તપાસ કરાવવામાં આવે અને આરએમઓ અરજદાર તરીકે એમના પર કાયદેસરની કાર્ય કરાવવામાં આવે. આરએમઓને અરજદાર બનાવવાની વાત આજે એસપી શ્રીએ અમને કરી છે. ત્યારે અમે ફરી 15 દિવસ એ લાંબી તપાસ હોવાના નાતે અમે રાહ જોઈ રહ્યા છે. અમે એ પણ માનીએ છીએ કે એફઆઈઆર કરવાથી અને જેલમાં લઈ લેવાથી અમારા વિદ્યાર્થીઓના પૈસા અને ડોક્યુમેન્ટ રિટર્ન નથી મળવાના. એટલે પહેલા વિદ્યાર્થીઓનું ડોક્યુમેન્ટ, ઓરિજિનલ ડોક્યુમેન્ટ અને એમના ફી રિટર્ન મળે અને શિષ્યવૃત્તિ મળે એ જ અમારા પ્રયાસો છે.
ચૈતરભાઈ, કેટલા વિદ્યાર્થીઓ સાથે છેતરપિંડી થઈ એવું લાગે છે અને નર્મદા સિવાય અન્ય જિલ્લામાં પણ છે કે નહીં, તમે પણ જે જોયું હોય.
આ મા કામલ સંસ્થા 12 પાસ તમામ શાળાઓમાં 12મું ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓને લોભાવી લાલચ આપીને પોતાના ડોક્યુમેન્ટો લીધા છે. ત્યારે નેત્રંગ, ભરૂચ, છોટાઉદેપુરનું નસવાડી, તમામ નર્મદા જિલ્લાના વિદ્યાર્થીઓ એમના લોભામણી લાલચમાં આવેલા છે. અગાઉ 49 વિદ્યાર્થીઓ અમારી સાથે આવ્યા હતા. આજે પણ 80થી 100 વિદ્યાર્થીઓ અમારી સાથે છે અને ઘણા વિદ્યાર્થીઓને અટકાવી દેવામાં આવ્યા છે. એટલે મને લાગે છે 200-250 જેટલા વિદ્યાર્થીઓ આ ગેરરીતિનો ભોગ બન્યા છે.
મોસ્ટલી જે વિદ્યાર્થીઓ છે તે કયા વર્ગમાંથી અને કયા સમાજના મોટા ભાગે?
તમામે તમામ એસટી વર્ગના છે, કેમ કે એસટી વર્ગની સ્કોલરશીપ મળે છે. આ લોકો ડમી સિમ કાર્ડ બનાવીને સ્કોલરશીપ પણ બારે બાર લઈ લે છે અને વિદ્યાર્થીને સ્કોલરશીપ પણ આજ દિન સુધી મળી નથી.
અમારી ફીસ જમા કરાવી દીધી છે અને 3 વર્ષ સુધી અમારી એક્ઝામ નથી આવી. આજે અમારું ચોથું વર્ષ ચાલુ થઈ ગયું છે, પણ કોલેજમાંથી કંઈ જ કન્ફર્મેશન નથી કે અમારું ક્લિયર થશે કે નહીં થાય. અને કોલેજમાં અમે કોલ કરીએ છીએ તો અમને કોઈ રિપ્લાય પણ નથી આપતા. હાલ 2 દિવસથી લોકો અમને કોલને મેસેજ કરે છે કે આપણી સંસ્થા વેલ્યુએબલ છે તો તમારી એક્ઝામ લેવાઈ જશે. તો અમારી સંસ્થાને એ જ કહેવું હતું કે 3 વર્ષ તમે ક્યાં ગયા હતા? તમે આજે અમને કોલ કરીને પૂછો છો કે હવે થઈ જશે, થઈ જશે. અમારું ચોથું વર્ષ ચાલુ થઈ ગયું છે. આ કોર્સ ઓનલી 3 વર્ષનો હોય છે. 3 વર્ષમાં કશું નથી કર્યું આ સંસ્થાએ, તો હવે સંસ્થા શું કરશે અમારા સાથે?
તમને કોના દ્વારા કેવી રીતે તમે એડમિશન મેળવ્યું હતું?
અમારા સ્કૂલમાં આવ્યા હતા એ લોકો.
કોણ આવ્યું? આ બાજુ નંબર.
સ્કૂલમાં, હા, સ્કૂલમાંથી અહીંયાથી સેન્ટર પરથી સ્કૂલમાં આવતા હતા અને એમના બ્રોચર વેચતા હતા કે આપણી ગવર્મેન્ટ માન્ય છે અને તમારે સરકારી જોબ પણ મળી જશે અને ટ્રેનિંગ સાથે તમને જોબ પણ લગાવી દઈશું બધું. તમને જ્યાં સુધી ગવર્મેન્ટ જોબ નહીં મળે ત્યાં સુધી તમને પ્રાઇવેટમાં બી સારી જોબ આપીશું અમે, એમ કહેતા હતા.
આવું કોણ કહેતા હતા? એમની સાથે કોઈ કોણ કોણ આવ્યું?
એ ટાઈમ પર હેમાલી માછી કરીને એક ટીચર હતા. હમણાં અમારી સાથે જે હતા ટીચર એ લોકો બધા નીકળી ગયા છે સર. બધા નવા ટીચર છે હમણાં જે છે તે.
3 વર્ષમાં તમારું ભણવાનું કેવું ચાલ્યું?
જો અમને સ્ટાર્ટિંગમાં જ્યારે એડમિશન લીધું ત્યારે 6 મહિના કોચિંગ કરાવ્યું હતું, એ ગુજરાતી માધ્યમથી કરાવ્યું હતું, જ્યારે આપણું બેઝ છે ઇંગ્લિશ માધ્યમથી. તો 6 મહિના પછી એમને કીધું કે આપણું અંગ્રેજી ચાલુ થશે, પણ ત્યારે એમને ઇન્ટર્નશીપમાંથી અમને સુરત મૂકી દીધા અને સુરત મૂક્યા પછી બી એ લોકો કોઈ દિવસ હોસ્પિટલમાં તપાસ કરવા નથી આવ્યા કે હોસ્પિટલમાં સ્ટુડન્ટને શું કરાવે છે. ત્યાં એટલું ટોર્ચર કરતા હતા. અમે મેમને ઇન્ફોર્મ કરે કે મેમ આવું થાય છે, તો પણ કોઈ દિવસ જોવા નહીં આવે. ખાલી ફીસ માટે કોલ કરતા હતા કે તમારો ઇન્સ્ટોલમેન્ટ આવીને ભરી જજો, કાં તો અમારે ત્યાંથી આવશે કોઈ અને લઈ જશે. ટીચર કોઈ કોઈ દિવસ આવતા, ત્યાંના પતાવાળા હતા એ આવીને ફીસ લઈ જતા હતા.
પરીક્ષા લેવાની હોલ ટિકિટનું હતું.
હવે
અને 3 વર્ષ સુધી અમને એક્ઝામ આપવા લઈ ગયા છે, પણ હોલ ટિકિટ નથી અપાઈ.
ક્યાં લઈ જતા?
લાસ્ટ કર્ણાટક.
આખું બોલો.
કર્ણાટક યુનિવર્સિટીમાં અમને એક્ઝામ આપવા લઈ જતા હતા. અમારી પાસે થિયરીનું પેમેન્ટ લેતા હતા, પ્રેક્ટિકલની ફીસ લેતા હતા, પણ અમારા સુધી નથી પ્રેક્ટિકલ કરાયું ત્યાં કે નથી થિયરી એક્ઝામ લેવાઈ. લાસ્ટ યર જ્યારે અમે ગયા ત્યારે હોલ ટિકિટ અપાવી, પણ એ હોલ ટિકિટ કંઈ માન્ય નથી, કારણ કે અમારો ડેન નંબર નથી આવ્યો.
હા, તો
જે
શું
અત્યારે
કર્ણાટક યુનિવર્સિટીમાં અમારું થવું જોઈએ રજિસ્ટ્રેશન, એ નથી કરાયું હજુ સુધી.
તો તમે ગુજરાતમાં હવે નોકરી કરો.
અત્યારે શું માંગ?
તમારી માંગણી શું છે?
અમારી માંગણી એ છે કે અમારા ડોક્યુમેન્ટ, અમારી ભરેલી ફીસ પાછી મળી જાય અમને, અને જે સ્ટુડન્ટને લાગુ પડતી હોય સ્કોલરશીપ એ પણ એમને મળી જાય.
કે નામ તમારું? આપનું નામ ને ક્યાંથી?
ઓકે, તમારું નામ?
અમારું નામ પટેલ ગાયત્રી, મારું ગામ ભાલોદ અને ભરૂચ જિલ્લાની છું.
ઓકે.